ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં અતિવૃષ્ટિના પગલે ખેતીમાં ખાસું નુકસાન થયું. ખાસ કરીને બનાસકાંઠા અને વાવથરાદના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ત્યારે સરકારે ખેડૂતોની વેદનાને સમજીને રાહત પેકેજ જાહેર કર્યું છે. સરકારે જાહેર કરાયેલા પેકેજને લઈને કેટલાક ખેડૂતોએ સરકારનો આભાર માન્યો છે, જ્યારે કેટલાક ખેડૂતો અને કોંગ્રેસે પેકેજ ઓછું હોવાનો દાવો કર્યો છે અને નારાજગી વ્યક્ત કરી છે. મહત્વનું છે કે ઓગસ્ટથી સપ્ટેમ્બર માસમાં ભારે વરસાદના પગલે નુકસાની નોંધાઈ હતી, જેને લઈને 5 જિલ્લાના 18 તાલુકાઓના 800 ગામોમાં સર્વે કરાયો હતો. સર્વે બાદ એસડીઆરએફની જોગવાઈ મુજબ 553 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા 384 કરોડ રકમની સહાય અપાઈ.
એટલે માતબર રકમનું પેકેજ આજે સાહેબે, જે bhupendra patel સાહેબ અને શંકરભાઈ સાહેબે મથી અને મહેનતથી આજે આપ્યું છે, એ બદલ નાગલા, ખાનપુર અને દુર્ગમના ખેડૂતો, પશુપાલકો ખૂબ ખુશી છે અને એમના આભારી અને ઋણી છીએ.
જે 2500 કરોડ રૂપિયાની જે નિકાલ માટે જે ફાળવ્યા છે એનાથી ખેડૂતો ખુશખુશાલ છે અને જે પાક નિષ્ફળ, બાગાયત અને બધી એવી 3 વયના સહાય કરી છે તો એના માટે પણ ખેડૂતો ખુશ છે.
સરકારશ્રીએ જે કૃષિ પેકેજ જાહેર કર્યું છે એની અંદર પાક નિષ્ફળ, પાક ધોવાણ અને જેના ખેતરની અંદર જે પાણી ભરાઈ રહ્યું છે એના પણ સરકારે વિશેષ એક આ વખતે પેકેજ આપ્યું છે કે ભાઈ આ બે તો પેકેજ ખરા જ, પરંતુ જેના ખેતરમાં પાણી ભરાઈ રહ્યું છે એને હેક્ટર દીઠ 20,000 રૂપિયા, એટલે 2 હેક્ટરની 40,000ની મર્યાદામાં સરકારે દરેક ખેડૂતને ખેતરના ખાતાની અંદર પૈસા નાખવાના છે. એનાથી વિશેષ અમારી ખુશી એ છે કે અમારે 2012થી સમસ્યા હતી, પાણી કાયમી અમારે પાણી ભરાઈ રહેતું હતું. એ કાયમી પાણીના નિકાલ માટે 2500 કરોડ રૂપિયાનું પેકેજ સરકારે જાહેર કર્યું છે અને પેકેજ પણ ખૂબ સરકારે સારું કર્યું છે. એટલે મારે સરકારશ્રીનો, અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો, કેન્દ્રની સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
હાલ ગામમાં હજી પાણી નીકળી નથી રહ્યું, પાણી વધારે છે, ખેતરો ભરો છે, એટલે સહાય થોડીક સરકારે જાહેર કરી થોડીક ઓછી છે. નુકસાન તો ઘણું થઈ ગયું છે, નુકસાન તો કોઈ ઘણું બાકી રહ્યું જ નહીં. કોઈ ઘાસચારો કે કોઈ મગફળી કે કોઈ એંડો કે દીસી પાક તો બધે બળી ગયો છે પરાનું પાણી એટલે.
મિત્રો અને તેમના મિત્રોની દાદાગીરી સામે આવી. અંગત અદાવતમાં ત્રણોલ ગામના યુવક મિતેશ પરમારને ગતરોજ મોડી સાંજે માર માર્યો. માર મારનારના પિતાએ આણંદ ડીવાયએસપી કચેરીમાં ફરજ બજાવતા હોવાની માહિતી છે. પોલીસ પુત્રએ પિતાને વિડીયો કોલ કરીને જાણ કર્યાનો પણ આક્ષેપ છે. પોલીસ પિતાએ યુવકને પતાવી દેવાની વાત કરી હોવાનો પીડિતનો આક્ષેપ. તો ઇજાગ્રસ્ત યુવક મિતેશ પરમારને સારવાર અર્થે ખસેડાયો. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ સારવાર આપવામાં આવી રહી છે, જે બાદ પોલીસે નિવેદન પણ લીધું. આણંદ રૂરલ પોલીસે એડીના આધારે હાલ કાર્યવાહી હાથ ધરી છે.
તો પોલીસ પુત્રની દાદાગીરી નો આ બનાવ જે સામે આવ્યો છે, જેમાં મળતી માહિતી અનુસાર પીડિત નો યુવકના પિતા પર પણ સનસનીખેજ આરોપ છે. પિતાએ મારી નાખવાની ધમકી આપી દીધા હોવાની પણ તેમના દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે અહીં પોલીસ પુત્રો અને તેમના મિત્રો દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી. યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઉપરાંત પીડિતનો એવો પણ આરોપ છે કે જે પોલીસ પુત્ર છે તેના દ્વારા વિડીયો કોલ કરવામાં આવી અને પિતાને જાણ કરાઈ હતી. ahmedabadમાં સુભાષ ચોક પર આવેલા સુપ્રસિદ્ધ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરની મુલાકાત લીધી. પવનપુત્ર હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. નૂતન વર્ષ નિમિત્તે હનુમાનજીની વિશેષ પૂજા અર્ચના કર્યા. તો સાથે આ પ્રસંગે મંદિર પરિસરમાં સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો અમિત શાહે પરિવાર સાથે હનુમાનજીના દર્શન કર્યા અને આશીર્વાદ મેળવ્યા. નૂતન વર્ષ નિમિત્તે વિશેષ પૂજા અર્ચના કરી. તેમનો આજે જન્મદિવસ પર્વ છે, ત્યારે તેમના જન્મદિવસના પર્વ પર તેમણે આશીર્વાદ મેળવ્યા. તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિવસ નિમિત્તે ahmedabadના સત્તાધાર ચાર રસ્તા પાસેના જોગણી માતાજીના મંદિર પર હનુમાન ચાલીસાનો હોમાત્મક યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગૃહમંત્રી અમિત શાહને શુભેચ્છા પાઠવવા તેમને દીર્ઘાયુષ્ય, નિરોગી જીવન અને ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાના પાઠ સાથે 108 આહુતિ આપવામાં આવી હતી.
આજે એમનો 62મા જન્મદિવસ નિમિત્તે જોગણી માતાના મંદિરે હનુમાનજીના હનુમાન ચાલીસાના પાઠ કરી એ આહુતિ આપી અને એમના આયુષ્ય માટે અને નિરોગી રહે એના માટે અને દેશની આવી જ રીતે સેવા કરતા રહે એના માટે આ યજ્ઞ કરવામાં આવ્યો.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નૂતન વર્ષ પર હળવા મૂડમાં જ નજરે પડ્યા. પૌત્રી સાથે સિંધુ ભવન રોડ પર આવેલા ગેમ ઝોનની તેમણે મુલાકાત લીધી. ગેમ ઝોનમાં પૌત્રી સાથે ગેમ રમતા નજરે પડ્યા. ગેમ ઝોનમાં અન્ય બાળકોને પણ મળીને સારા ભવિષ્યની વાત કરીએ. પીએમ મોદીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને જન્મદિવસની શુભકામના પાઠવી. સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું, જાહેર સેવા પ્રત્યેના તેમના સમર્પણ અને મહેનતુ સ્વભાવ માટે તેઓ વ્યાપકપણે પ્રશંસનીય છે. તેમણે ભારતની આંતરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા અને દરેક ભારતીય સલામતી અને ગૌરવપૂર્ણ જીવન જીવે તે સુનિશ્ચિત કરવા માટે પ્રશંસનીય પ્રયાસો કર્યા છે. તેમના લાંબા અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના. તો આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગૃહમંત્રી અમિત શાહને જન્મદિવસની શુભકામના પાઠવી. સોશિયલ મીડિયા પર લખ્યું, અડગ નેતૃત્વમાં દેશની આંતરિક સુરક્ષાની સ્થિતિ અત્યંત મજબૂત બની છે. આપના દ્રઢ મનોબળથી નક્સલવાદ નિર્મૂલન, ભ્રષ્ટાચાર મુક્તિ સહિતની બાબતોમાં દેશને અભૂતપૂર્વ સફળતા પ્રાપ્ત થઈ છે.
તો rajkot શહેરની સુપ્રસિદ્ધ લાખાજીરાજ બજારમાં નીરવ શાંતિ છવાઈ. બજારમાં વેપારીઓ દિવાળીની રજાઓના મૂડમાં જોવા મળતા દુકાનો બંધ જોવા મળી. આ વર્ષે ખૂબ જ સારો વકરો થયો હોવાથી વેપારીઓ ખુશખુશાલ જોવા મળ્યા. મોટાભાગની દુકાનો બંધ રાખીને વેપારીઓ રજા માણી રહ્યા છે. આ વર્ષે જેમ ધૂમ વેપાર થયો છે તેમ દર વર્ષે થાય તેવી આશા રાખી.
કસ્ટમર બહુ બધા હતા, ખૂબ સારો ક્રાઉડ હતો, ખૂબ સરસ રિસ્પોન્સ હતો અને એમાં લાખાજીરાજ રોડ જે rajkotની આન બાન શાન છે, પબ્લિક તો બહુ સરસ હતું અને બહુ સરસ ક્રાઉડ હતું.
rajkot શહેરની સુવિખ્યાત લાખાજીરાજ બજારમાં દિવાળીનો માહોલ છવાયો છે. હાલ દિવાળીની જે છે રજાઓ ચાલી રહી છે ત્યારે જે છે સતત લોકોથી ધમધમતી આ બજારમાં પણ કે જે છે નીરવ શાંતિ જોવા મળી રહી છે. હાલ જે છે મોટાભાગની દુકાનો છે તે જે છે એ બંધ જોવા મળી રહી છે. વેપારીઓ પણ દિવાળીની આ રજાનો જે છે એ માહોલ જે છે માણી રહ્યા છે. તો બીજી તરફ આ વર્ષે જે છે ખૂબ જ સારો એવો વેપાર થયો હોવાથી વેપારીઓ પણ ખુશખુશાલ છે. વેપારીઓનું કહેવું છે કે આ વર્ષ જ નહીં, આવતું વર્ષ પણ જે છે આવું જ જાય અને જે વેપારીઓ છે તે આશા રાખી રહ્યા છે, ભગવાનને નવા વર્ષે પ્રાર્થના કરી રહ્યા છે કે જે રીતના આ વખતે દિવાળીમાં સારો એવો ધંધો વેપાર થયો એવો જ સારો વેપાર જે છે આવતી દિવાળીમાં પણ થાય અને આવતા વર્ષે પણ આટલું સુકનવંતું નીવડે. અત્યારે જે છે આ rajkotની જે લાખાજીરાજ બજાર છે અહીંયા અનેક જે દુકાનો આવેલી છે, તે લોકો છે દિવાળી સમયે આ જ બજારમાં જે મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. અહીંયા જે છે ઊભું રહેવાની પણ જે તે સમયે જગ્યા નહોતી, એ જ બજાર છે તે અત્યારે સુમસામ જોવા મળી રહી છે. ખૂબ જ પ્રખ્યાત છે અને એટલા માટે અહીંયા દૂર દૂરથી લોકો છે તે ખરીદી કરવા માટે પણ આવતા હોય છે. તો અલગ અલગ વસ્તુઓ છે તે પણ આ બજારમાં મળી રહેતી હોય છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
IPS મેસમાં નૂતન વર્ષાભિનંદન સમારોહ મુખ્યમંત્રી bhupendra patel અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ડીજીપી વિકાસ સહાય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ડીજીપી વિકાસ સહાય દ્વારા અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આઈપીએસ મેસમાં નૂતન વર્ષાભિનંદન સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રી bhupendra patel પણ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા અને તમામ દ્વારા આ નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. આઈપીએસ મેસમાં નૂતન વર્ષાભિનંદન સમારોહ કાર્યક્રમ, તમામ આઈપીએસને શુભેચ્છાઓ પાઠવાઈ. તો છોટાઉદેપુરમાં નવા વર્ષ નિમિત્તે સાંસદ જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને લોકોએ શુભેચ્છા આપી. નવા વર્ષ નિમિત્તે સાંસદ જશુભાઈ રાઠવાએ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી. હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીની થીમ પર નવા વર્ષની ઉજવણી કરાઈ. તો એક પેડ માં કે નામ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રંગોળી દોરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સાંસદ જશુભાઈ રાઠવાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી.
તો આ તરફ ગાંધીનગરમાં પંચદેવ મંદિરમાં દર્શન કરી અડાલજ ખાતે ત્રિમંદિરમાં દર્શન પૂજા અર્ચના પણ કરી હતી. વિક્રમ સંવત 2082ના મંગલ પ્રારંભે ગુજરાતના નાગરિકોને તેમજ વિશ્વભરમાં વસતા ગુજરાતી પરિવારોને નવા વર્ષના શુભકામનાઓ તેમણે પાઠવી. સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે આ નવું વર્ષ આપ સૌના જીવનમાં અને પરિવારમાં નવો ઉત્સાહ, શાંતિ, સુખ અને સમૃદ્ધિ તેમજ પરસ્પર પ્રેમનું સિંચન કરે. ગુજરાતની અસ્મિતા અને ગૌરવ સદૈવ જળવાઈ રહે અને રાજ્ય પ્રગતિના પંથે અગ્રેસર રહે તેવી મંગલ કામના મુખ્યમંત્રીએ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની શુભકામના પાઠવી. નૂતન વર્ષના પ્રારંભે ગાંધીનગર પંચદેવ મંદિરમાં દર્શન કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી તો કહ્યું, નવું વર્ષ તમામ માટે નવી આશાઓ લઈને આવે, દરેક લોકો નવા વર્ષમાં આગળ વધે તેવી માતાજીના શરણોમાં પ્રાર્થના કરી છે. દરેક ગુજરાતવાસીઓએ આ વખતે દિવાળીમાં ખરીદીમાં તમામે સ્વદેશી પર મહોર લગાવી છે તેવી પણ તેમણે વાત કરી.
નવું વર્ષ દરેક ગુજરાતીઓને નવી આશાઓ, નવા અરમાન, નવી આકાંક્ષાઓ ફળીભૂત થાય એ માટે ખૂબ સારા સ્વાસ્થ્ય સાથે આગળ વધી શકે અને દરેક જણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. દરેક જણ નવા વર્ષમાં આગળ વધે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આત્મનિર્ભર અને આત્મનિર્ભર સાથે દરેકે દરેક ગુજરાતવાસીઓએ આ વખતે દિવાળીમાં ખરીદીમાં બધાએ સ્વદેશી ઉપર મહોર લગાવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની શરૂઆતમાં મા ભદ્રકાળીના દર્શન સાથે તેમણે નવા વર્ષની શરૂઆત કરી તો અમદાવાદના લાલ દરવાજા સ્થિત ભદ્રકાળી મંદિરે દર્શન કરી નવા વર્ષનો પ્રારંભ કર્યો. સીએમ સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ પહોંચ્યા. ભદ્રકાળીના આશીર્વાદ લઈ ગુજરાતની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. તો મુખ્યમંત્રી સાથે નવા ભાજપ અધ્યક્ષ ગુજરાતના તેઓ પણ પહોંચ્યા હતા અને મા ભદ્રકાળીના દર્શન કરીને તેમણે પ્રાર્થના કરી, આશીર્વાદ મેળવ્યા, ગુજરાતની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. નોંધનીય છે કે વહેલી સવારે જ તેઓ અહીં પહોંચ્યા હતા અને નવા વર્ષની શરૂઆત એમાં ભદ્રકાળીના દર્શન કરીને તેમના આશીર્વાદ મેળવીને કરી હતી. નોંધનીય છે કે વહેલી સવારથી જ અહીં ભક્તોની પણ લાંબી કતારો લાગી છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો મા ભદ્રકાળીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. દર વર્ષે નવા વર્ષની શરૂઆત અમદાવાદીઓ આ રીતે કરે છે.
વર્ષ એટલે કે સંવત 2082નું આજે પહેલો દિવસ છે અને તમામ લોકો પહોંચી રહ્યા છે પોતાના ગુરુદેવ, પોતાના સ્વજનો, પોતાનાથી વડીલોના આશીર્વાદ લેવા. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય બીએપીએસ અડાજણ ખાતે લોકો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. સ્વામીજી આપણી સાથે જ, આપણે સીધા વાત કરીએ. સ્વામીજી, શું કહેશો, નવા વર્ષનો પહેલો દિવસ?
સંવંત 2082નો શુભારંભ થઈ રહ્યો છે. નવા વર્ષના પહેલા દિવસે પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સમાજને પ્રાર્થના કરીએ છીએ કે સુરત શહેરની તમામ જનતા હંમેશા સુખી બની રહે, વ્યવસાય સારા ચાલે, વિદ્યાર્થીઓ અભ્યાસ સારો કરે અને બધાને હૃદયની શાંતિ મળે, પોતપોતાના ઈષ્ટદેવ અને પોતપોતાના ગુરુમાં વિશેષ દ્રઢ પ્રીતિને ભક્તિ થાય એવી હૃદયથી મેં પ્રાર્થના કરીએ છીએ. ટૂંકમાં સર્વની સુખાકારી જળવાયેલી રહે એવી નૂતન વર્ષે અહીંયા 50 જેટલા સંતોએ હૃદયથી પ્રાર્થના કરી છે.
બિલકુલ, સ્વામીજીએ જે કીધું કે નવું વર્ષ છે અને વર્ષમાં વડીલ હોય કે ગુરુ હોય કે ભગવાન, તમામની પૂજા અર્ચના કરવા લોકો પહોંચી રહ્યા છે. ત્યારે 50 કરતાં વધુ સંતો લોકોને આશીર્વાદ આપવા સુરતના મંદિરે બિરાજમાન થયા છે.
તો સુરતમાં પણ નૂતન વર્ષ નિમિત્તે બીએપીએસ મંદિરમાં અન્નકૂટ ધરાવાયો. વહેલી સવારથી અન્નકૂટના દર્શન અર્થે હરિભક્તોનો ધસારો જોવા મળ્યો. તો અહીં સવારે 7 વાગ્યાથી જ દર્શન માટે ભક્તોનો ભારે ધસારો. અડાજણ ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનને 1300 વાનગીઓનો ભોગ ધરાવાયો. વિવિધ 56 પ્રકારની મીઠાઈઓ, શરબત, મિષ્ટાન સાથે ડ્રાયફ્રૂટ, અલગ અલગ વાનગીઓ ભગવાન સ્વામિનારાયણને ચઢાવવામાં આવી. ભગવાન સ્વામિનારાયણ અને અન્નકૂટના દર્શન કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી. તો સવારથી લઈને સાંજે 7 વાગ્યા સુધી હરિભક્તો માટે દર્શનની વ્યવસ્થા કરાઈ છે. મંદિરમાં દર્શનાર્થે આવતા ભક્તોની વ્યવસ્થામાં અંદાજિત 250થી વધુ સ્વયંસેવકો ખડે પગે જોવા મળી રહ્યા છે. છેલ્લા 6 દિવસથી અન્નકૂટની તૈયારીઓ કરવામાં આવી રહી હતી. સુરત સહિત જિલ્લાના હરિભક્તોનું મંદિરમાં દર્શનાર્થ અર્થે તેઓ આવી રહ્યા છે. તો મંદિરમાં આવતા હરિભક્તો, સંતોના પણ તેઓ દર્શન પ્રાપ્ત કરી રહ્યા છે. આ ઉપરાંત સંતો દ્વારા નવા વર્ષ નિમિત્તે હરિભક્તોને અહીં આશીર્વાદ પણ આપવામાં આવી રહ્યા છે.
પ્રકાશનો પર્વ દિવાળી અને દિવાળી બાદ નૂતન વર્ષ આવતું હોય છે અને નૂતન વર્ષ એટલે કે સંવત 2082નો પહેલો દિવસ છે. સુરત અડાજણ બીએપીએસ મંદિરે જે પ્રકારે અન્નકૂટ કરવામાં આવ્યો છે તેના દર્શન કરવા ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અન્નકૂટના દર્શન કરી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે અને સ્વામીઓના આશીર્વાદ લઈ રહ્યા છે. ત્યારે ચોક્કસ આ અન્નકૂટ એ પ્રકારનો હોય છે કે જેને જોવા દૂર દૂરથી સુરતના મંદિરે આવે છે, કારણ કે આ અન્નકૂટમાં લઈ મીઠાઈને ફરસાણથી લઈ કોલ્ડ્રિંકને આઈસ્ક્રીમથી લઈ તમામ વસ્તુ મૂકવામાં આવી છે. કહી શકાય કે સ્વામિનારાયણ મંદિરનો અન્નકૂટ જોવા લોકો એક લાહવો માને છે અને આ લાહવો વર્ષનો પહેલો દિવસ એટલે કે પહેલા દિવસે ભગવાન ગુરુના આશીર્વાદ લેવામાં આવે છે, વડીલોના આશીર્વાદ લેવા આવે છે અને ભગવાનના દર્શન સાથે અન્નકૂટના દર્શન પણ લોકો કરી રહ્યા છે.
સર્વે ભક્તોને નમ્ર વિનંતી, આપણે એક સ્થાન પર ઊભા રહી દર્શન ના કરીએ. આપણે સૌ એ ધીમા પગલે ચાલતા ચાલતા એ દર્શન કરીએ તથા ખાસ ફોટોગ્રાફી માટે આપણે એક જગ્યાએ ઊભા ન રહીએ.
કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
ઘનશ્યામ મહારાજના અખંડ આગળ ઉઠેલા સર્વે હરિભક્તોને વિનંતી.
તો નૂતન વર્ષ નિમિત્તે ભક્તોએ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી, સાથે સાથે જે વિશેષ અન્નકૂટ ધરાવાયો છે તેના પણ દર્શન કર્યા. યાત્રાધામ સાળંગપુર ખાતે નૂતન વર્ષના પ્રથમ દિવસે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને 56 ભોગ મીઠાઈનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો. આ સાથે દાદાને કરોડોની કિંમતના 8.5 કિલો વજનના ભવ્ય વાઘા શણગાર સજાવાયા, જેના દર્શન કરવા માટે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા. વિક્રમ સંવતના પ્રથમ દિવસે દાદાના અનોખા દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. તો ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે અને આજે અન્નકૂટનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો લાગી છે, સાથે સાથે દાદાનું જે અદ્ભુત શણગાર કરવામાં આવ્યું છે, જેના દર્શન કરીને સૌ કોઈ મંત્રમુગ્ધ બની રહ્યા છે. અને આજે નૂતન વર્ષ નિમિત્તે લાખોનું દાન પણ થયું.